ચુમ્મોતેરમાં પ્રજાસત્તાક પર્વની સુરતમાં શાળાઓમાં પણ ઉજવણી કરવામાં આવી હતી, જેમાં પ્રેસિડેન્સી સ્કૂલ ખાતે પણ રાષ્ટ્રધ્વજ વંદન સહિતના કાર્યક્રમો યોજાયા હતા. સાથે શાળાનો વાર્ષિક સ્પોર્ટ્સ ડે પણ ઉજવાયો હતો.
પ્રેસિડેન્સી એજ્યુકેશન ટ્રસ્ટ સંચાલિત પ્રેસિડેન્સી સ્કૂલ તેમજ Lions Club of Surat Presidency દ્વારા આજે તારીખ છવ્વીસમી જાન્યુઆરી પ્રજાસત્તાક પર્વે દર વર્ષની જેમ આ વર્ષે પણ ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો. આજના ચુમ્મોતેરમાં પ્રજાસત્તાક પર્વની ગર્વભેર ઉજવણી કરાઈ હતી. શાળાના વિદ્યાર્થીઓએ પ્રભાત ફેરીની પરંપરાને બરકરાર રાખી ત્યારબાદ સૌએ પટાંગણમાં સ્થાન લઈ તિરંગાની સલામી આપી હતી. પ્રજાસત્તાક પર્વની ઉજવણી સાથે શાળાના વાર્ષિક સ્પોર્ટ્સ ડેની પણ ઉજવણી કરાઈ હતી. સાથે શૈક્ષણિક ત્રિવિધ મહાસરભર હોય ધ્વજવંદન કાર્યક્રમ બાદ ટ્રસ્ટી વર્ય પ્રાધ્યાપક એન એમ કારિયા, ટ્રસ્ટી વર્ય હિતેન્દ્ર ચુડાવાડા, આચાર્ય કુમારી દીપિકા શુક્લ સહિતનાઓએ સરસ્વતી પૂજા વંદના પણ કરી હતી. દર વર્ષે પ્રેસિડેન્સી શાળામાં હર્ષોલ્લાસ સાથે પ્રજાસત્તાક પર્વ ઉજવાય છે. આ વખતે શાળા દ્વારા સ્પોર્ટ્સ ડેની પણ ઉજવણી કરાઈ હતી, જેમાં શાળાના વિદ્યાર્થીઓએ મોટી સંખ્યામાં જોડાવા પામ્યા છે. અઝર કુર્સી સાથે પ્રકાશવાળા.